બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. પ્રાચીન કાળની વાત છે. મિથિલા નગરીની અંદર એક રાજા એ ચડાઈ કરવા માટે આવવાનો હતો અને એ રાજા એ કૌશલ દેશનો રાજા હતો. પરંતુ જોગાનો જોગ, કૌશલ દેશનો જે આ રાજા હતો એની પાસે સૈન્ય ઓછું હતું. હવે આ જે કૌશલ દેશનો જે રાજા હતો એ લશ્કર ઓછું હોવાના કારણે જ્યારે એ પોતે ચડાઈ કરવા માટે મિથિલા નગરીની અંદર આવી પહોંચ્યો પોતાનું લશ્કર લઈને, ત્યારે એણે જોયું કે મિથિલા નગરીનો જે રાજા હતો એની પાસે બહુ મોટું લશ્કર હતું. હવે આ બંને સામસામે ચડાઈ કરી ખરી, એટલે કેટલાક યોદ્ધાઓ એ મરણને શરણ થયા. હવે આ જે કૌશલ દેશનો જે રાજા હતો ને, એને થયું કે મારી પાસે સૈન્ય ઓછું છે, વળી હું જીતી શકું એમ પણ નથી અને આ લોકો મને મારી નાખશે. એટલે રાજા એ સામે ચડાઈ કરવાને બદલે એ પોતે ભાગી ગયો, ભાગીને નાસી ગયો. એટલે જ્યારે આમ ભાગી ગયો એટલે મિથિલા નગરીના રાજાને ખબર પડી કે કૌશલ દેશનો જે રાજા હતો એ ભાગીને જતો રહ્યો. એટલે મિથિલા નગરીના રાજાએ ઘોષણા કરી, બોલે શું, જે કોઈ પણ વ્યક્તિ જો આ કૌશલ દેશનો જે રાજા છે એ ભાગી છૂટ્યો છે તેને જો શોધી લાવે તો એને 1000 રૂપિયાની 1000 સોના મોહરો હું એને આપીશ. 1000 સોના મહોરો હું જે કોઈ વ્યક્તિ કૌશલ દેશના રાજાને શોધી લાવશે એને આપીશ. કારણ કે તે સમયે પ્રાચીન કાળમાં એક સોના મહોરની કિંમત 1000 રૂપિયા હતી. અત્યારના સમયમાં તો કરોડો રૂપિયા થઈ ગયા. એટલે આમ પ્રાચીન કાળની અંદર મિથિલા નગરીના રાજાએ ઘોષણા કરી કે રાજાને શોધી લાવો. હવે બન્યું એવું કે આ જે કૌશલ દેશનો